આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. નર્મદા જિલ્લાના બીએસએનએલના ટાવર પર બે લોકો ચડી ગયા છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, સરદાર સરોવર નર્મદા યોજનાના અસરગ્રસ્ત એક મહિલા ટાવર પર ચડી ગઈ છે. તો આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં, પોતાના પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા વિરોધ પ્રદર્શન કરતા ટાવર પર ચડી પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. નોકરી અને ડેટના મુદ્દે બે હજાર સોળ સત્તરમાં હડતાળ પર હતા. હજુ પણ પ્રશ્નો નિકાલ ન આવતા તેઓ હડતાળ પર ઉતરી ગયા છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. મહિલા ટાવર પર ચડી ગઈ છે. બીએસએનએલનું ટાવર છે નર્મદા જિલ્લાનું, જ્યાં બે લોકો ચડી ગયા હોવાના સમાચાર છે. તે તેમાંથી એક મહિલા પણ છે જે ટાવર પર ચડી છે. સરદાર સરોવર નર્મદા યોજનાના અસરગ્રસ્ત મહિલા ટાવર પર ચડી ગઈ છે, જેને ઉતારવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. પોતાના પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા વિરોધ પ્રદર્શન કરવા માટે ટાવર પર મહિલા ચડેલી જોવા મળી રહી છે. તો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, બીએસએનએલનું ટાવર છે જ્યાં એક મહિલા પોતાનો વિરોધ દર્શાવવા માટે ચડી છે. સાથે બીજો એક વ્યક્તિ પણ ચડી ગયો છે, જેઓ પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, જેમને નીચે ઉતારવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તેના પડતર પ્રશ્નો છે જેનો નિકાલ નથી આવ્યો આટલા વર્ષોથી, અને તેના કારણે પોતાનો વિરોધ દર્શાવવા માટે આ બંને ટાવર પર ચડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બે હજાર સોળ સત્તરમાં હડતાળ પર પણ હતા નોકરી મુદ્દે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, બે લોકો ટાવર પર ચડી ગયા છે, કોણ છે આ બે લોકો અને શું તેમની માંગ છે, શું તેમનો વિરોધ છે?
જે આપણે જાણ્યું કે નર્મદા ડેમના અસરગ્રસ્તો છે, વર્ષોથી સરકાર પાસે જમીનની માંગણી કરે છે, તેઓના હક માંગી રહ્યા છે, ત્યારે અનેકવાર સમાધાન માટે પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવ્યા, પરંતુ તંત્રએ તેઓની રજૂઆત ના સાંભળી અને તેઓની રજૂઆત ના સાંભળતા આખરે તેઓ બીએસએનએલના ટાવર ઉપર ચડી જવાની નોબત આવી. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, હવે આ જે ટીમો છે તે અલગ અલગ વિભાગની ટીમો અહીંયા હવે મીડિયા પ્રવેશબંધી પણ કરી દીધી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, અત્યાર સુધી લોકોની સમસ્યા ઉકેલવામાં ના રસ રાખનાર અધિકારીઓ હવે મીડિયાને પણ પ્રવેશબંધી કરી અને ત્યાં પહોંચવા નથી દેતા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે અધિકારીઓ છે તેઓ અત્યાર સુધી કુંભકર્ણની નિંદ્રામાં હતા, આદિવાસી લોકોની સમસ્યાનો નિકાલ કરવા માંગતા ના હતા. આજે વર્ષોથી તેઓ પોતાની માંગણી કરી રહ્યા છે, પોતાના હક માંગી રહ્યા છે. નર્મદા ડેમની જગા જે વિસ્થાપિતો છે તેઓ પોતાનો હક માંગી રહ્યા, ત્યારે સરકાર જાગી નહીં. અનેક વખતો જે શિક્ષણ મંત્રી હતા અગાઉના, તેઓએ સમાધાન કર્યું હતું. સો દિવસ સુધી એ લોકો ભૂખ હડતાલ પર ને અલગ અલગ આંદોલનો કર્યા હતા. આજે આદિવાસી વિસ્તારની અંદર અનેક જમીનો જે ખેડૂતોએ આપી હતી તેની સહાય માંગી હતી, જમીનના બદલામાં જમીન માંગી હતી, જે નોકરી માંગી હતી, તેઓને અલગ અલગ સમસ્યાઓ, અલગ અલગ રજૂઆતો કરી છે.
અરે વીસ વીસ વર્ષથી જમીનો ફાળવવામાં પણ તંત્ર જે છે તે કરી શકતું નથી. એક ખેડૂત છે નસવાડીનો, જેણે ડેમ બનાવવા માટે જગ્યા આપી હતી, તેને વીસ વર્ષથી જમીન આજ દિન સુધી તેના નામ પર નથી થતી. જિલ્લા કલેક્ટર પાસે છોટાઉદેપુર પણ જાય છે. આવા અનેક નર્મદાના વિસ્થાપિતો છે, તેઓને જમીનો કે નોકરીઓ આપવામાં નથી આવતી. આ તંત્ર છે તેઓ જમીનો તો લઈ લીધી ખેડૂતોની, પરંતુ તેને સહાય આપવામાં વિલંબ કરતા આખરે તેઓએ આ એક ટાવર છે બીએસએનએલ તેના પર ચડી ગયા છે. આદિવાસી વિસ્તારની અંદર સરકાર જે લોકોની માંગણીઓ છે તે સંતોષતી નથી અને તેઓને આવું એક શસ્ત્ર ઉગામવું પડશે, પોતાનો જીવ જોખમમાં મૂકી અને બે બે કલાકથી આદિવાસી સમાજના બે લોકો ટાવર પર છે. ત્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો તંત્રના તમામ અધિકારીઓ તેઓને ઉતારવામાં
આજે બંને લોકો ચડી ગયા છે, તેમને ઉતારવાના કેવા પ્રયાસો હાથ ધરાયા છે? શું તેમની સાથે વાતચીત થઈ છે?
ફાયર ફાયર બ્રિગેડની ટીમો અને કર્મચારીઓ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. એલાઉન્સિંગ કરીને તેઓને ઉતારવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ તેની ખાતરી કોણ આપે? આ પરિવારના બે સભ્યો છે, તેઓ એક માંગ લઈને બેઠા છે કે તેઓની માંગણી જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ ઉતરવાના નથી. એટલે અત્યારે તો બે વ્યક્તિનો જીવ જોખમમાં છે તેવું લાગી રહ્યું છે. બે કલાકનો સમય વીતી ગયો છે, તાપ પડી રહ્યો છે, સો ફૂટ ઉપર ટાવર ઉપર છે. ત્યારે અહીંયા એક સવાલ ઉભા થાય છે કે તંત્ર જો લોકોની વાત સાંભળી હોત તો આજે આ ટાવર પર ચડવાની નોબત ના આવી હોત.
જી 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 આભાર રફીક, સમગ્ર માહિતી આપવા માટે.